પધારે લારી ગુરુ સંત નો ગુરુ નિરાંત મહારાજ નો પૂજ્ય કાંજી રામ બાપુ નો પૂજ્ય મહારાજનો મહારાજ નો મહિમા એ બહુ અમૂલ્ય છે માટે સંત મહાપુરુષો કીધું કે સંત સમાગમ હરી કથા દોહી દુર્લભ હે સંત સમાગમ અને હરિ કથા કીધી એટલા માટે આજના યોગે ને સંત મહાપુરુષો વધાર્યા છે અને રોણારામ મહારાજ ના અધિષ્ટાંત પદે ને મહિમા દીપી રહ્યો છે એમને પણ કોટી કોટી વાર વંદન અને અમારા સદગુરુ મહારાજ પરમ પૂજ્ય કાનજીરામ બાપુ સાથે સંત માતા વિજયાબા મહારાજ અને નામી અનામી સંત મહાપુરુષો વધાર્યા તેમના દર્શન કરી અને આનંદ અનુભવું છું આજે આ મહિમાને એવો દીપાયો કે જ્ઞાન ધારામાં વાણીમાં સત્સંગમાં દે લક્ષાવી હોય અને લીલા લે લક્ષ હોય તો એટલા માટે આ મહિમા સંત મહાપુરુષો દીપાઈ રહ્યા રે ભક્તિ આદુ અનાદી રે પણ સંત મહાપુરુષો એ કીધું કે ભક્તિ કરવી તો ફક્ત ને ફક્ત મનુષ્ય જ મારા પરમપદ ને પામી શકે અનંત હે અર્જુન તારે ભગવાન નથી થવું તારે સંત નથી થવું ફક્ત ને ફક્ત મનુષ્ય બની અને તું તને ગોણી છે હે અર્જુન ફક્ત મનુષ્ય જ મારા પરમાત્માના ના પરમપદ ને પામી શકે તો આપણે મનુષ્ય કેવો કોને તો તો દીકરી જન્તો દીકરો પણ મનુષ્ય તો થવાય છે અને મનુષ્ય થવું હોય તો સદગુરુ ચરણે ચરણ પડે અને સદગુરુના ચરણે ચરણ ઈદ પરમાત્માના પદ ને પામા જેમ કે રામ કૃષ્ણ ને આદિ ગુરુ ભાવે બધું મૂકી ગુરુ ચરણમાં માં જાવે ગુરુ વિના તને કોણ છોડાવે રામ કૃષ્ણ ને ગુરુ ચરણે એ પડ્યું હતું અને જી સંત મહાપુરુષો કીધું છે કે વચને વર્યા એ વિશ્વ થી પૂજા થઈને દેવો રામ કૃષ્ણ એટલા માટે સર્વત્ર મનુષ્ય જન્મ નો ધર્મ છે કે પોચ પોત તત્વ ના પુતળા ની અંદર હું કોણ હું પેલી પારખ આપણી કરવી કે આપણે પોત તત્વ ના પુતળા ની અંદર હું કોણ છું અને ભુજાય ન હું પોતાનું ભોન અને સદગુરુ હું કરાવે સદ્ગુરુની શાંતમાં હું હમદી દો ને તો થઈ જાય તમારું ભોન તમારા સ્વરૂપનું ભોન કોણ કરાવે સદગુરુ કરાવે એટલા માટે મનુષ્ય જન્મ મળ્યો છે એણે ન જાય આવી ભેદ ભ્રાતિઓ વરણ વિકાર નાતી જાતિ ઊંચ નીચ આ બધું મુક્ત કરાવી અને સદગુરુ મહારાજ તમને તમારા સ્વરૂપનું ભોન કરાવે એટલા માટે કીધું પિંડે નહીં દર્શન બ્રહ્માંડે નહીં દર્શન પાયા એવા સદગુરુ ભાયા કે મને અભેદ જ્ઞાન બતાયા આ સદગુરુ ની ભૂમિકા ઈ અભેદ છે ઈ ભેદ પ્રોતિ છે ઈ વ્યસન કે ફેસન છે વ્યા આ પોષ તત્વ ના પુતળા ની અંદર વ્યસન કરતા હશો ત્યાં સુધી હમણાં કીધું તું કે નાડી શુદ્ધ શા સિવાય અભ્યાસ રાગે હો અભ્યાસ રગાડવા હોય તો પેલી નાળી શુદ્ધ કરવી પડે વ્યસન વિકારોમાંથી મુક્ત થાવું પડે જે તમારા ઘરને ઓગણે જો એક કુતરું આડખું લઈને આવે તમે આવજો અને માનવના ઘટ ઘટમાં પરમાત્માનો વાસ રે કોઈની અંદર કોઈ સેકણી તમાકુ બીડી આવું ખટે ખરા ભગવાન ને ખટે છતા

ટ્રેક્ટર ની આંકવા વાળો ડ્રાઈવર રહે પણ ટ્રેક્ટર માં પંચર પડે ડાઈવર ને થોડું પડે ઈ તો ટ્રેક્ટર ને જ પડે અને એને ગેરેજ માં લઈ જવું પડે એમાં શરીર નું બીમાર થાય તો એને દવાખાને લઈ જવું પડે અને આ તન નો રોગ થાય એ ડોક્ટર મટાડે પણ જો સંતના ચરણે ગો ને તો મન નો રોગ મટે સંત મહાપુરુષો કીધું કે જન્મ મરણ નો રોગ ને ભારે મટી શકે મનુષ્ય દ્વારે પૂજો આવે ગુરુ વિના તન કોણ છોડાવે આ જન્મ મરણના ના ત્રાસ છૂટવું હોય તો સંત સિવાય કોઈ છોડાવી શકતો તમને ભેદ ભ્રત્ય મુક્ત કરી તમે એવા અજરા અમર થો અવિનાશી થો પણ જ્યાં સુધી સંત ના ચરણી ના દો ત્યાં સુધી તમને તમારી પારખ થાય એવી નથી પણ અમારા સદગુરુ મહારાજે અમને સત્ય નક્કી કરાયું છે અમને ભેદ ભ્રાતિ મુક્ત કર્યા છે અને અમને ત્રણ કા અમે સિવાય નક્કી છુલે કે બોલે તેના બીજો નથી પરમેશ્વર દે અગિજ્યની ની વોધળો ગોતે સેટે બીજો સેદ ને પણ ભય મુક્ત છે પણ જો સાચા સદગુરુ મળે તો આમાંથી મુક્ત કરે કરે નહિ કરે એટલા માટે ગીતાની મળે કીધું કે તત્વ જ્ઞાની પુરુષના ચરણે રાધે કોઈ એવો તત્વ વેતા પુરુષ ને ચરણે રહી તમારા સ્વરૂપ ની દોખી કરી જો આ મનુષ્ય દલમ એળે ન સદગુરુ મહારાજો